પાણી માટે આજુબાજુના વાડીએ જઈએ પણ એમાં કૂવામાં પાણી નથી.
અત્યારે એને જો માણસોને પાણી પીવાની તકલીફ હોય તો આ પશુપાલક કે એને ખેતી હારે જોડેલા પશુ છે તો પશુને અમારે ક્યાં પાણી પાવા લઈ જવા?
હજુ તો ઉનાળાનો પ્રારંભ થયો છે ત્યાં સૌરાષ્ટ્રના ગામડાઓમાં લોકોને પાણી માટે રઝળપાટ કરવાના દિવસો આવી ગયા છે. GirSomnath જિલ્લાના Talala તાલુકાના પીખોર, ગુંદાળા, રામપરા, સેમળિયા અને રાયડી ગામમાં ઉનાળાના પ્રારંભે જ પાણીની તીવ્ર તંગી સર્જાઈ છે. જ્યાં ગામના ખેડૂતોને ખેતીકામ છોડી બળદગાડામાં પાણીની શોધમાં ભટકવું પડે છે, તો બીજી તરફ શ્રમિક વર્ગની ગૃહિણીઓને પણ એક બેડા પાણી માટે વલખા મારવા પડે છે. જોકે ગ્રામજનોએ પાણીના ટેન્કર શરૂ કરવા છેલ્લા એક મહિનાથી તંત્ર પાસે માંગ કરી છે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. છેલ્લા 2 દાયકાથી પાંચેય ગામના ગ્રામજનો પ્રતિવર્ષ ઉનાળાની શરૂઆતથી જ પાણી માટે વલખા મારવા મજબૂર બની જાય છે. Talala તાલુકાના છેવાડાના ગામડામાં પાણીના કુદરતી સ્ત્રોત પણ ખૂટી જાય છે. અહીંના ગામડાઓમાં વાસ્મો અંતર્ગત નલ સે જલ યોજનાના નળ તો ઘરે ઘરે પહોંચી ગયા છે, પરંતુ પાણી હજી સુધી પહોંચ્યા નથી. ત્યારે હાલ તો આ યોજનાઓ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે. ગામના લોકોનું કહેવું છે કે છેલ્લા 20થી વધુ વર્ષોથી પ્રતિવર્ષ ગામમાં આ સમસ્યા સર્જાય છે. માનવ જીવ પીવાના પાણી માટે પરેશાન હોય છે ત્યારે અબોલ પશુધન માટે પણ વિકટ સ્થિતિ સર્જાય છે. ત્યારે સરકાર ગ્રામજનોની આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવે તેવી માંગ ઉઠવા પામી છે.
અમારા ગામની અંદર પાણીની મહાન સમસ્યા છે. સમસ્યા છે એનો મતલબ કે મહાન સમસ્યા છે. અમારા ગામમાં 15-20 વર્ષથી પાણીનો આ એક એવો પ્રોબ્લેમ છે કે દર વર્ષે આની આ જ પોઝિશન હોય. પરંતુ તંત્રને અમારે એવી માગણી છે કે દર વર્ષે આ પ્રોબ્લેમ સોલ્વ થાય અને કંઈક એવું વિચારે કે અમને જેમ બને તે વહેલી તકે પાણીનું જુગાડ કરી આપે. અત્યારે હમણાં ક્યાંયથી પાણી આવતું જ નથી. નથી કોઈ ટેન્કર આવતા કે નથી કોઈ અમારા બોરમાં કે અમારા ગામના કૂવામાં કે અમારા જમીનની અંદર તળમાં પણ ક્યાંય પાણી છે અને એવા અનેક બોર બનાવ્યા છતાં પણ બોર બધા નિષ્ફળ જાય છે.
વાડીઓમાં જવું પડે ભાઈ. વાડીઓમાં એક બેડું ભરવા દે, બીજે બેડે બંધ કરી દે, ડેલા બંધ કરી દે. વાડીવાળા ભરવા દેતા નથી, કપડાં ધોવા દેતા નથી. તો હજી તો શરૂઆત જ થઈ, તો કેવી રીતનો ઉનાળો કાઢવો ને કેવી રીતનું ચોમાસું અંબાવવું અમારે? તો ડંકી વહી જાય, વાડીઓમાં જાય, પણ પાણી બે બે બેડા ડંકીમાં નથી આવતું પાણી. ટાંકા મગાવે પણ 50-50 રૂપિયાનું 100-100 રૂપિયા ટાંકા ના લે.
પહેલાં તો અમારા ગામમાં વાસ્મોની યોજના થઈ છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિનો આવે પહેલાં પાણી જ પતી જાય છે. આજે 20 વર્ષથી એકને એક પ્રશ્ન પાણીનો છે. અત્યારે પાણી 1.5 મહિનાથી સદંતર તળમાં જ પાણી નથી એમ. અત્યારે ગામ સવારના 5 વાગ્યાના વહેલા ઉઠીને બાજુના ખેતરે કિલોમીટર 1.5-1.5 કિલોમીટર હાલીને જાય છે. બીજો કોઈ પાણીનો વિકલ્પ જ નથી.
હા, રજૂઆત કરી છે, પણ એવું કહે છે કે નર્મદાનું કામ ચાલુ છે, ચાલુ થાય પછી તમને પાણી આપશો. અમારા માટે કાયમી ઉકેલ પાણીનો નર્મદાનો નથી. અમારા માટે કાયમી ઉકેલ બાજુનું ગામ અહીંયા 6 કિલોમીટર પાણી કોઠા છે, ત્યાં જૂથ યોજના થાય પાણીની તો 5 ગામને પાણીનો ફાયદો થાય એમ છે. જમાલપરા પેલું ગામ આવે છે, પછી રાયડી આવે છે, સેમડિયા છે, તીખોર છે અને ગુંદાળા છે. આ જૂથ યોજનાનું પાણી આવે તો જ કાયમી ઉકેલ, બાકી પાણીનો ઉકેલ નથી.